એક ગામમાં એક વૃદ્ધ સંત રહેતા હતા. તેઓ ખૂબ જ જાણીતા હતા અને તેમની પાસે જીવનની સમસ્યાનો ઉકેલ મેળવવા માટે લોકો દૂર દૂરથી આવતા. તેઓ શાંત સ્વભાવના હતા અને દરેક પ્રશ્નનો જવાબ સરળતાથી દેતા હતા. એક દિવસ એક યુવાન પોતાના જીવનની અસંતોષ ભર્યો અને હતાશ થઈ સંતની પાસે પહોંચ્યો. તેને રડતા રડતા સંત મહારાજને કહ્યું કે હું ખૂબ મહેનત કરું છું, પણ મારી પાસે દરેક વસ્તુની કમી છે. મારા જીવનની દરેક બાબત માટે મને તકલીફ થાય છે. મારી સગવડો માટે મારે સદાય મુશ્કેલીઓ બની જાય છે. ત્યારે સંતે હસતા હસતા કહ્યું કે મારા રસોડામાંથી બે વાસણ લાવી દો. યુવાન તરત જ બે વાસણ લાવ્યો. એક ખાલી હતું અને બીજું પાણીથી ભરેલું. હવે સંતે કહ્યું કે આ ખાલી વાસણ ઉઠાવો અને તેને જોરથી હલાવો. યુવાને ખાલી પાત્ર હલાવ્યું અને તેમાંથી ખૂબ જ અવાજ આવ્યો. પછી સંતે તેને ભરેલા પાત્રને હલાવવાનું કહ્યું. ત્યારે યુવાને તે પાત્ર હલાવ્યું ત્યારે કોઈ અવાજ ના આવ્યો. ત્યારે સંતે હળવાશથી કહ્યું કે હવે આ પાત્રનો અર્થ સમજવા માગો છો? યુવાને આશ્ચર્યથી માથું હલાવ્યું. સંત સમજાવતા બોલ્યા કે જેમ ખાલી પાત્ર હલાવવાથી અવાજ કરે છે, એમ માણસનું મગજ ખાલી હોય ત્યારે હંમેશા ફરિયાદ અને તણાવથી ભરેલું રહે છે. જે પાત્ર ભરેલું હોય છે તે શાંતિથી હલે છે. એમ જ એક સંતુલિત માનવી જ્ઞાન, વિચારશક્તિ અને સકારાત્મકતાથી ભરેલો રહે છે. તેથી તે જીવનની મુશ્કેલીઓનો સામનો શાંતિથી કરે છે. યુવાન થોડો ચિંતિત થયો અને કહ્યું, તો એટલે હું હંમેશા નારાજ અને દુઃખી રહેતો હશું? સંતે તેને હસતા કહ્યું, શિક્ષા કરવી સહેલી છે, પણ તમે તમારા મગજને કામ માટે ખાલી રાખ્યું છે. તેના બદલે તમારું મગજ સકારાત્મક વિચારોથી ભરો, નવી બાબતો શીખો અને તમારા જીવનમાં ઊંડાણ લાવો. જો તમે તમારી અંદર સંતુલન અને શાંતિ લાવશો તો મુશ્કેલીઓ તમને એવા લાગશે જ નહીં. યુવાને પોતાની ભૂલ સમજી લીધી. તેણે નક્કી કર્યું કે તે હવે વધુ નારાજ નહીં રહે અને દરેક સમસ્યાનો ઉકેલ શાંતિથી શોધશે. તો આ નાનકડી વાર્તા આપણને જીવનનો બહુ મોટો પાઠ શીખવે છે. જો આપણે જાણકારી, ધીરજ અને સકારાત્મક વિચારોથી ભરપૂર બનીએ તો શિકાયતો ટળી જાય અને જીવનની મુશ્કેલીઓનું સમાધાન સરળ બની જાય.
હંમેશા ઉકેલ શોધવામાં ધ્યાન આપો, ન કે તકલીફમાં ઊંડા ઉતરો. તો દર્શક મિત્રો, જો આ તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. અને મારી આ ચેનલ સ્ટોરી વિથ ચાવડા પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પછી મળીશું આવી જ સરસ મજાની વાર્તા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.